આવ આવ તમે એનું આ દંગા દંગા આગ બાટલું ફૂટકો ઉડતું દંગા ને ઓ નોટ કરો 200 200 માં ન પડે માવરુ દે માવરુ દે એનું મતલબ માવરુ દે 100લા મતલબ 100લા મતલબ જલવાડી 100લા મતલબ જલવાડી સમાદર દે માં દે 2 પોણી મત 2 પોણી મામા ઓ ડોલ બના બને કોટ બળવા બને કોટ બળવા આલો મામા ને ગામ દીદી ગામ વાલે સખતોલોનો ઓન દિશના દ્વારા ઓન દિશના દ્વારા માવાને કે પ્રભુ તરા મીરલજીઓ બો அம்மாவாള് கூட கூச்சப்புரா வந்து ஓகே அம்மாவாള് கூட வந்து தானி பாகா வந்து நான் அசைக்க போயேச்சறேன்னு அம்மாவாള് கூட வந்து அம்மாவாള് கூட பாபராணி பாகா வந்து அசைக்க போயேச்சறேன்னு வந்து பாருது அம்மாவாള് கூட பாபராணி பாகா வந்து

வேற என்ன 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 என்ன

આ કોણ આવ તો મેં આવરું પડ દેવડ દેપો માફ తెలుસુ માફ తెలుસુ માફ తెలుસુ માફ తెలుસુ માફ తెలుસુ આ આવસ ઓસર લેજો મેં મૂતલ મતલરતના મીર મૂતલ મતલરતના રે કીર્તનાવા મીર દેર્તનારા હું કોણ માવરું મતલરતના મીર માવરું મતલરતના

ఇక్కడే పర్లేదండి మేము ఇంకో మాట్లాడుకోవట్లేదు కదా మాట్లాడే విధానం కష్టం ఉండాలి